Tapi જિલ્લાના નિઝર તાલુકામાં ભારે વરસાદને કારણે ખેડૂતોના પાકને નુકસાન થવા પામેલ છે, ત્યારે નિઝર તાલુકાના રાયગઢ ગ્રુપ ગ્રામ પંચાયત વિસ્તારમાં જે ખેડૂતોને પાકને નુકસાન થયું છે તેની યાદી આજરોજ બનાવવામાં આવી હતી. રાયગઢ ખાતે ખેડૂતોના પાકને નુકસાન થયેલ છે તે માટેની યાદી તૈયાર કરવા માટે વ્યારા ખાતેથી એક ટીમ સ્થળ પર આવી હતી અને તેના દ્વારા એક યાદી તૈયાર કરવામાં આવી હતી. આ ટીમ દ્વારા સર્વે માટેની યાદી તૈયાર કરવામાં આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. અતિ ભારે વરસાદને કારણે મોટાભાગના ખેડૂતોના પાકને નુકસાન થવા પામ્યું હતું, જેના કારણે જગતનો તાત ચિંતામાં મુકાયો હતો. જોકે વહીવટીતંત્ર દ્વારા સર્વેની કામગીરીના શ્રી ગણેશ કરાયા હોય તેવું જોવા મળી રહ્યું છે. રાયગઢ ખાતે અસરગ્રસ્ત ખેડૂતોની યાદી બનાવવામાં આવી હતી, ત્યારે ગ્રામસેવક વૈભવભાઈ તથા વ્યારાથી આવેલ સર્વેની ટીમ તથા ગામના સરપંચ, તલાટીકમ મંત્રી, ખેડૂતો વગેરે હાજર રહ્યા હતા. તેમજ વધુમાં માજી જિલ્લા પંચાયત પ્રમુખ સુરેશભાઈ વસાવાના વતન રૂમકી તળાવ ખાતે પણ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. જોકે તાત્કાલિક ધોરણે સર્વેની કામગીરી પૂર્ણ કરીને ખેડૂતોને નુકસાન વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news, Nizar Kukarmunda.